મારું નામ અમોલ ભગવાન પગાર છે હું આરબી એન્ટરપ્રાઇઝનું મેનેજમેન્ટ બધું હચાવું છું એકચ્યુઅલી મારે એકવીસ તારીખે હવા છે ને મારો જે મેસો કંપનીનો છે જે વાલ્મોનું કુરિયર પાર્ટનર છે એ લોકોનું કુરિયરનું કામ કરું છું જે મારો ઓફિસમાં બે વાગે આવેલી છે ને અગિયાર લોકોએ આવી ગયેલા જે ક્રિષ્નાકાંત યાદવ છે ને એને મોકલાવેલા છે જે જૂની અગાઉ છે એના હિસાબથી એ લોકોએ મારે મોકલાવેલા છે એ બે બે જણા પાર્ટનર છે એના કરણ જાદવ કરીને છે એ બે જણા વાલ્મો કંપનીના પાર્ટનર છે એ એના પહેલાં પણ મારે એ લોકો હાથે થયેલી હતી પચીસ તારીખે છે એ લોકોએ મારે જો કામ ચાલુ થયેલું એ મારા છોકરા પિકઅપ લેવા ગયેલા ને એ લોકોને પકડીને મારવાની ધમકી આપેલી હતી પછી એ અમે કડોદરા પોલીસ સ્ટેશનમાં છે ને એનું કમ્પ્લેટ આપેલી હતી પછી એ હથિયારો તલવાર પેલા બધું લઈને આવેલા હતા પછી કમ્પ્લેટમાં એમના ઉપર પેલો એકસો પાંત્રીસ કરીને ધારા આપેલી હતી પછી એ લોકો હમેથી કીધું હતું અમને કે ભાઈ તમે આ વસ્તુ અમે એમના હાથે પછી બીજી વાર કરીએ નહીં પછી એના પછી અમે અમારું કામ ચાલુ રાખ્યું પછી એકવીસ તારીખે સવારે અઢી વાગે આવી ગયા પછી મારા ગોડરમાં જે મારો લગભગ અઢારથી વીસ લાખનો માલ છે એ પેટ્રોલ નાખીને અલગાઈને ચાલ્યા ગયા પણ એ બધું છે ને ક્રિષ્ણકાંત યાદવ અને એમનું પાર્ટનર છે કરન જાદવ જે ડિસ્ટર્બમાં અત્યારે હાલમાં નોકરી કરે છે એ બધું આ બનાવ કરી રહ્યો છે મળીને હાલ તમે ક્યાં આવ્યા છો અત્યારે અમે ઉદના પોલીસ સ્ટેશનમાં આવ્યા છે એફઆઈઆર કરવા માટે પોલીસ પાસેથી શું માંગ રાખે

આપણે માંગણી એ જ છે કે મારે આરી રીતે મારે આગળ કામ કરવા જોઈએ અને મારું જે અત્યારે નુકસાન થયું છે એ બધી મારે ભરપાઈ જોઈએ છે કે મેં એમ તેમ મુસ્લીને પૈસા બધા બિઝનેસમાં નાખેલા છે પોલીસ પાસેથી જ અપેક્ષા રાખીએ છીએ પછી એમના ઉપર કાર્ય થવા જ જોઈએ કેમ કે આ બધું એમ તેમ કરીને બધું દવાઓ માંગે છે એમ બધું પણ મારે મારે કાર્ય કરવા જોઈએ એ લોકોએ મારે બધું